ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં મુસ્લિમ સમાજ આગેવાનો તરફથી બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું ઝઘડિયાનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવો મુસ્લિમ સમાજ ઝઘડિયામાં પાડોશીએ આચરેલા દુષ્કર્મ બાદ દસ વર્ષીય સગીરાનું મોત થયું છે આરોપીઓ દિવાલી પાછળ લઈ જઈને ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ કરી તેની ગુપ્તાંગમાં સળિયો નાખી દીધો હતો સળિયો છે કાતરડા સુધી પહોંચી જતા સગીરાની હાલત ગંભીર બની હતી અને તેને આઠ દિવસ સુધી વડોદરાની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી સેપ્ટિકના કારણે કાર્ડિયા એરેસ્ટ આવતા બાળકીએ આઠમા દિવસે દમ તોડ્યો હતો અને આ ઘટનાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ભરૂચ શહેરમાં વસતા મુસ્લિમ સમાજે દુષ્કર્મની ઘટનાને સખત શબ્દોમાં વખોડીને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરી છે મંગળવારના રોજ મહમદપુરા સર્કલ ખાતે પીડિતાને ન્યાય અપાવવા માટે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાનો હાજર હતા તેમણે બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ આપી હતી આરોપીની સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાને લઈને આરોપીઓને ફાંસી આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી યાકુબ પટેલ ભરૂચ ભરૂચ જિલ્લામાં ઝઘડિયામાં જે નાની બારકી પર જે બનાવ બનેલો છે અને આજે જ આમોદમાં બોતેર વર્ષીય એક બુદ્ધ પર જે બનાવ બનેલો છે ખરેખર ખૂબ દુઃખની વાત છે આવા બનાવ સમયે સમયે બનતા રહે છે જેથી હું સરકારશ્રીને અપીલ કરવા માંગીશ કે કાયદો એવો હોવો જોઈએ કે તાત્કાલિક ધોરણે જો આવા બનાવ બનતા હોય તો એમને જાહેરમાં ફાંસી આપવી જોઈએ કારણ કે બીજા વ્યક્તિ આવું કરતા પહેલા વિચાર કરે અને આ કારણ શોધવું જોઈએ કે આવો બનાવ કેમ બને છે અને બનાવ બનવાના પાછળનું કારણ એક જ છે કે જેને ત્યાં ડ્રગ્સ મળે છે જ્યાં ત્યાં દારૂ બને છે અને જ્યારે વ્યક્તિ નશાવાળી વસ્તુ લેતો હોય છે તો ભાન ભૂલી જાય છે જ્યારે ભાન ભૂલી જાય છે તો આવા કૃત્યુ કરતા હોય છે તો સરકારે તાત્કાલિક ધોરણે જ્યાં પણ આવા નશાવાળી વસ્તુ મળતી હોય ત્યાં બંધ કરાવી જોઈએ અને હું જનતાને પણ કહીશ કે તમારા એરિયામાં કે કોઈ પણ જગ્યાએ નશા નશાવાળી વસ્તુ જો મળતી હોય તો એનો વિરોધ કરવો જોઈએ એને બંધ કરાવવો પડશે તો જ આવા કાન થતા બંધ થશે તો જ આવી નાની આપણી ફૂલકી જે બાળ બાળાઓનું જીવન બસશે અને મોટા ઉડ જે ખુલ્લે જે ફરવાના જે દિવસો હોય છે આરામથી બજાર માર્કેટમાં નીકળવાના દિવસો હોય છે એ નીકળી ન શકતા તો આવા નશાકારક વસ્તુઓ બંધ કરાવીશું તો જ આ આવા કાન થતા બંધ થશે એટલે સરકાર શ્રીને અપીલ છે તાત્કાલિક ધોરણે અમને ફાંસી આપો અને નશાકારક જે વસ્તુઓ મળે છે એને તાત્કાલિક ધોરણે બંધ કરાવો આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભરૂચના મોહમ્મદપુરા વિસ્તારના અંદર કહી શકાય કે જે રીતે ઝઘડીના અંદર જે બનાવ બહેનો એક દીકરીના ઉપર જે રીતે અમાન્ય કૃજર કરવામાં આવ્યું અને મૃત્યુ કાલે એ દીકરીનું કાલે ગઈકાલે મૃત્યુ થયું છે એટલે આજરોજ અમે પ્રોટેસ્ટ કરવા ઊભા છે એ દીકરીને ન્યાય મળે તે માટે કે બળાત્કારી જે છે તેને તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે ફાસ્ટ કોર્ટના અંદર કેસ કરી દાખલ કરીને એને તાત્કાલિક ફાંસી આપવામાં આવે અને જે રીતે છેલ્લા દસ દિવસમાં અંદર તત્ બનાવ બનાવો ભરૂચના અંદર બનેલા છે એ ખૂબ જ કહેવા કહેવાય એક શરમજનક બાબત છે ભરૂચ માટે સમગ્ર ગુજરાતના અંદર આજે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથરેલી છે ગૃહ રાજ્ય મંત્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે તમારો ગૃહ વિભાગ શું કામ કરી રહ્યું છે કેમ કે તમે જુઓ ઠેર ઠેર એમડી ડ્રગ્સના મોટા મોટા સપ્લાયરો પકડાઈ રહ્યા છે તેમજ દરેક ક્ષેત્રના અંદર આજે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ ત્યાં પણ ડ્રગ્સનું વેચાણ હોય કે પછી દારૂનું ખુલ્લે એમ વેચાણ થઈ રહ્યું છે એટલે નશા દ્રવ્ય પદાર્થોનું સેવન વધી રહ્યું છે તેના કારણે પણ આ બધા બનાવો બનતા હોય છે એટલે રાજ્યના અંદર લોન હોય એના ઓર્ડરન્સથી મજબૂત થતાથી એનું પાલન થવું જોઈએ અને ગૃહ રાજ્ય મંત્રી કે જો ગૃહ વિભાગ ન સંભાળતા હોય તો તે પણ પદ પરથી રાજીનામું આપે એવી અમે માંગ કરીએ છીએ અને બળાત કરીને તાત્કાલિક ધોરણે પાસી આપે એવી આજરોજ અમે માંગ કરીએ છીએ અસદભાઈ આ જો સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા જગરિયાની જે દસ વર્ષની માસુમ દીકરી સાથે જે કૃત્યુ થયેલું એને ન્યાય મળે જસ્ટિસ મળે આરોપીને ફાંસીને માથે ચડવામાં આવે તે માટે સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો આજે મોમ્મદપુરા ભેગા થઈને આ દીકરી માટે અહીંયા પોટક કરવા ઉભેલા છે આ બીજા નિર્ભયા કાંડ છે બાર વર્ષ પહેલાં જે ઘટના બનેલી આ એની રિપીટ ભરૂચ ખાતે થયેલી છે સરકારે તે વખતે કીધેલું કે નક્કર કાયદો બનાવીશું કેન્દ્ર સરકારે પરંતુ બાર વર્ષ જેવો સમય ગયો હજુ કોઈ એવો કાયદો બનેલો નથી અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ લોકોની માંગણી છે કે આ હિન્દુસ્તાનમાં એક નક્કર કાયદો બનવો જોઈએ કે કોઈ પણ બહેન દીકરી સામે આંખ ઉઠાડે વ્યક્તિ જોઈએ આજની જે બલાત્કારની જે ઘટના બની તમે જો આજે આમોદ ખાતે તો આવી ઘટના બની ભરૂચમાં એક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યુ છું આ ભરૂચ જિલ્લા કઈ જઈ રહેલો છે ભરૂચ જિલ્લા વહીવટીની અંદર અમે ધ્યાન દેવું જોઈએ અને અમે ભરૂચ કેન્દ્ર સરકાર પાસે જ માંગ કરે કે એક એવો કાયદો બને કે જ્યારે તાત્કાલિક ફર્સ્ટ એડ કોર્ટમાં ચાલવો જોઈએ અને આ નવા તમને ફાંસીને માથા ચઢાવવા માટે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ અહીંયા ભેગા થયેલા છે અને આજે હિન્દુસ્તાનના તમામ મુસલમાન નહીં તમામ ધર્મના લોકો આજે અમારી સાથે ઉપસ્થિત છે ને આ દીખીને ન્યાય મળે જસ્ટિસ મળે અને બળાત્કારના આરોપીને ફાંસીને જે માથે ચઢાવવામાં આવે તે આજે આજબાજુ અમે અહીંયા એક શ્રદ્ધાંજલિને પ્રોગ્રામ રાખેલા છે અને અહીંયા મુસ્લિમ સમાજના લોકો અહીંયા ઉભા રહે ને આ દીકીને પડખે ઉભેલા છે